ડાંગ જિલ્લાના સાપુતારામાં વંટોળનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. ડાંગ જિલ્લાના ગિરિમથક સાપુતારામાં કુદરતી સૌંદર્ય માણવા આવતા પ્રવાસીઓએ એકસો પચાસ ફૂટ ઊંચો વંટોળ જોયો હતો. ભાગ્યે જ જોવા મળતી આ પ્રકારના વંટાળની ક્ષણને પ્રવાસીઓએ નિહાળી હતી. સાપુતારામાં ટેબલ પોઈન્ટ ઉપર રેતીનો વંટોળ જોઈને પ્રવાસીઓ તથા સ્થાનિકોમાં કુતૂહલ જોવા મળ્યું હતું. ધૂળની ઉડતી ડમરીઓ જાણે જમીન પરથી આકાશમાં રસ્તો બનાવતી હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. સ્થાનિક લારીવાળાએ આ વંટોળની ઘટનાનો વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. અમદાવાદમાં નિર્માણાધીન સાબરમતી બુલેટ ટ્રેન સ્ટેશન પર આગ લાગી હોવાનું સામે આવ્યું છે. આજે સવારે આગ લાગી હતી. જો કે મળતી માહિતી અનુસાર આગની ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. ફાયર વિભાગના અધિકારીઓએ જણાવ્યું હતું કે આગ સવારે છ પોઈન્ટ ત્રીસ વાગ્યે લાગી હતી. આગની માહિતી મળતા જ ચૌદ ફાયર બ્રિગેડ ઘટનાસ્થળે પહોંચી ગયા હતા. સ્થળ પર હાજર લોકોના જણાવ્યા અનુસાર ફાયર બ્રિગેડને આગ પર કાબૂ મેળવવામાં બે કલાકથી વધુ સમય લાગ્યો હતો. આજે આપણે બંધારણના પંચોતેર વર્ષની ઉજવણી કરી રહ્યા છીએ, પરંતુ બંધારણમાં સૂચવેલા સમાનતાના ગુણો હજુ ક્યાંક ખૂટે છે. બનાસકાંઠામાં પણ ફરી એકવાર આવા દૃશ્યો જોવા મળ્યા છે. અહીં એક દલિત યુવકને તેના લગ્નનો વરઘોડો કાઢવા માટે પોલીસ રક્ષણ લેવાની ફરજ પડી. ઘટના પાલનપુરના ગાદલવાડા ગામની છે, જ્યાં વરઘોડો લઈને જતા વરરાજાની કાર પર પથ્થરમારો કરવામાં આવ્યો, જે બાદ થોડીવાર માટે હોબાળો થયો અને પોલીસ બોલાવવાની ફરજ પડી હતી. જે બાદ પોલીસે દરમિયાનગીરી કરી સમગ્ર મામલો થાળે પાડ્યો અને વરરાજાની કાર ખુદ પીઆઈએ ચલાવી વરરાજાને રક્ષણ પૂરું પાડ્યું હતું. દલિત યુવકના આ વરઘોડા સમયે બસો પોલીસકર્મી હાજર રહ્યા હતા. વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી પણ વરરાજાની કારમાં બેઠા હતા. જો કે બનાસકાંઠામાં આ પહેલીવાર નથી. આ અગાઉ પણ ઘોડા પર બેસીને દલિત યુવકે વરઘોડો કાઢવા મામલે જાણિયાઓને રોકવામાં આવ્યા હોય. ગુજરાતનું પ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પંચમહાલ જિલ્લામાં આવેલા પાવાગઢ ખાતે રોપવે સેવા બંધ રહેશે તેવા સમાચાર સામે આવી રહ્યા છે. પાવાગઢ ખાતે રોપવેનું સંચાલન કરતી ઉષા બ્રેકો કંપની દ્વારા જાહેરાત કરાઈ હતી. આગામી સત્તર ફેબ્રુઆરીથી એક માર્ચ સુધી રોપવે સેવા બંધ રહેશે તેવી જાહેરાત કરી છે. તેર દિવસ સુધી રોપવે બંધ રહેશે. બે માર્ચથી રાબેત મુજબ રોપવે કાર્યરત કરવામાં આવશે. પાવાગઢ ખાતે રોપવેનું પિરિયોડિક મેન્ટેનન્સ કરવાનું હોવાથી રોપવે બંધ રાખવામાં આવશે.